તારા કરતા વટાય વધારે તાકાત છે, કારણ કે એ છે ને એ પાડી રહેવા દે, બિસાડી રહેવા દે, કંઈક કરશે. ખાય છે, ખબર હે તો?
બટકું ભરે.
તો એ ખાણ રહ્યું. એમ તો અડધી તો મેં દોઈ લીધી હતી કા. હા, ખાય ઘા. શું છે, સાઈડ ત્રાહા બાંગી બહુ જાય ને એમાં ઢોરાઈ જાય દૂધ બાપડાથી. હા, આવી ગયું છે એન્ડ ટાઈમે પાણી, એટલે કે લાઇટ જવાને થોડીક જ વાર છે. ફૂલ તૈયારી છે અને અટાણે ચડાવ્યું છે પાણી. તો હજી આમ ગણીએ તો ઘણું. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. તો વાત કરીએ બ્લોગમાં તો અટાણે જવું છે આપણે હાલો ઘડીક નીણ વાઢવા. તડકો ખાસો, પણ જો કે અટાણે ઉડી ગયો છે પવન, એટલે વાંધો નથી, બરોબર ને? આજ કેવો તડકો પડ્યો તો એ કે વાત જવા દો, એ તો તડકાની તો વાત જ કરો ભાઈ, કે અહીંયા કે સાંઈ કે હું કેમ બેઠું ને મારું મન સમજે. હા, તમે એની માથા બારવા કે દેવા ધંધો ભાઈ તમારો, કે ધંધો ન કરો કરવાનો ભાઈ, મારી એની કાઢોમાં ખોટી. તો એવું બધું છે. અને હાલો હવે એના માટે જ છે આપણે જવાનું છે અટાણે નીણ વાઢવા. તો તડકો બહુ છે, તો કે પવન ઉડી ગયો એટલે વાંધો નથી. હાલી તો આને બહુ મકાઈ ભાવે લીલવણી, તો આના હાટું જ ખાસ કરીને જવું છે. અને ગા હાટું, ભીં હાટું થોડી ઘણી એ વાટતા આવીએ. જો કે આની કોઈ ખડ, પણ આપણે ખડ નથી વાટવું, આપણે વાટે જવું છે મકાઈ. લે કા માથા મારતી છે, પણ ખણ ખોટી બહુ હે જો ને, માથા મારી રાખે, ગહાય રાખે આપણને. હાલો તો એવું છે. અને શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, જેથી જાણવા મળશે કંઈક ને કંઈક તમને છે એ નવું નવું. હાલો જોઈએ કંઈક નવું નવું. તો ભેંને રાવણા ડાયરું નાખી, પણ ભેંને રાવણામાં રસ નથી લાગતો. એનું કારણ છે એની ઉપર છે બહુ મોટા ફળ. હાલે ખોટું ધ્યાન રાખજો. હા, બાકી એક લાકડી પછી નહીં ખમાય, છેટી જા. તો અહીંયા આવી ગયા છે બહુ મોટા મોટા અને જબરજસ્ત ગુંદા, જેને આથણાના સ્પેશિયાલિસ્ટ કહેવાય એવા. આમ જોઈ લો, જેણે કેમ ડિઝાઇન કરી હોય એવી રીતના સત ઉપર છે, એક પછી એક તોરાણા છે. બહુ આવશે, હજી તો ઓછા આવે, થોડોક ટાઈમ થાય ને એટલે આખું ભરાઈ જાય ગુંદલો. હા, પછી આ બેઠી બેઠી ખરશીની ખાહે પાકેલ ગુંદા, એ બહુ ભાવે ભેંસને પાડીને વાસળીને. તો નીકળ્યા એમાં આવી પડ્યા હો ગુંદા જબરજસ્ત. તો સત તો આખે આખી છે ને હવે હલતી નથી, નકર લગડ હાવ બહુ હલતી, વાંધો નથી, આમ થતી નથી. અને જો આ ભીંડી માથા મારવા એને ખબર નથી ને, આ બધું છે એ આપણે કરેલું છે, જોઈ લ્યો. આ ખાઈ જતી હોય તો ઊભી ઊભી આમ લટકણીએ લટકા. વાહ કેવા ગુંદા છે, તોડતા નથી ભાઈ, હજી ખાય છે, ઝીણા ઝીણા છે હજી હાવ. એ કોણ સિસોટી વગાડે છે?
અને પાહે નો બાંધવું પડે બાપુ, તારે રેવાય છે એ પ્રમાણે લાગતું જ નથી મને. સોતી નથી આ બાજુ.
ભલે ન જોતું હોય.
હાલે બાપુ, જો આગળ મારામાં જોઉં તને કહું તો જો હાલે આવી એમ છે બેટા. કયો આવડું આ તો ભેંસ દોવાનું કામ પૂરું થઈ ગયું છે, પણ બીજા ખેલ ચાલુ થયા છે નહીં નવા, જેને અમારા દેશી ભાષામાં કહીએ બથો બથી. હાલે પાડીની અણી કાઢવા વાળો તારા કરતા બટા વધારે તાકાત છે, કારણ કે એ છે ને એ પાડી રહેવા દે, બિસાડી રહેવા દે. આમ જોતો એને પગ તો થઈ ગયા સાણવાળા. ભેંસ આગળ રાયડો થાય ને છોડાવશે ને તો કંઈક કરશે. ખાય હે ખવરાય તો
બટકું ભરે.
તો એ ખાણ રહ્યું ખવરાય,
ક્યાં ખા?
એ પોળું રહ્યું જોયું સોગું ખવરાવા એ મગજ
તને તમને શું ખબર?
દોડો ખાડો ભૂખી હોય ને એટલે ખાય, કાંઈ તને ધવરાવી નથી.
હે?
એક ભારી નીણ દેવી ખાલી એટલું મારે ઓછું.
કા?
તો આ ઓમ બહુ હે ને આગળ થોડા થોડી કરશે તો કે છોડશે ને ત્યારે અટાણે તમને દેખાય તમને એનો ચહેરો બહુ સીધો સાધો, પણ આની પાછળ બહુ મોટો શેતાન છુપાઈ ગયેલું છે જો. એટલે મોયડો અમથો નથી પહેરાયો એને, કારણ કે એને હાલેમ જ નથી મોયડા વગર. આ હે ને આ ચહેરો છે ને બહુ બહુ ખતરનાક સાતીર ચહેરો છે, જોઈ લ્યો. હા ફિલ્મમાં તારું જ કહું છું બેટા. તો આની પાછળ છે એ બહુ શેતાન રાજ છુપાયેલું છે, કારણ કે આને હે ને જ્યારે છોડો ને એટલે એ જે હાથમાં નથી રહેતી એ ભાગે છે, એટલે તો આ મોયડો પહેરાવ્યો છે. જોઈ લે જોઈ લે તારો મોયડો હું કામ તને પહેરાવ્યો છે? હા તિહારો તો પહેરાવ્યો છે. હાલો તો આપણે જઈએ હવે ઘડીક એક ક્યારો છે એ મકાઈ હટાવી એક ભારી એક એક ક્યારામાંથી, પછી છે એક કામકાજ બીજું કંઈક કરીએ. તો હાલો હવે એક ધંધો આવી ગયો બીજો, આજ ભારી વાટવાનું કામ આપણી માથે છે. તો એક હાઈ ક્લાસ છે એ ખસકાવીને ભારી બાંધ લઉં, એટલે કાલનું બપોરટાણું લગ્ન છે એ ઢોરને કાંઈ ઉપાધિ નહીં. તો અત્યારે અહીંયા મકાઈનો ભાગ છે એ આવી ગયો, પછાડી નાખ્યા. અને આ મકાઈ છે ઝીણી ઝીણી છે ગોઠણ વટ, કારણ કે એને થોડીક દાજ લાગી ગઈ ને એમાં બિસાડી બગડી ગઈ. વાંધો નહીં, બીજું હું અટાણે જો પવન સારો ઉડી ગયો હારા મારો. ચાલો મકાઈ ઘડીક વાટીએ અને પછી એકાદા ક્યારે પાણી ચડાવવું હે લાઈટ એટલે પછી જોઈએ પાણી કેમ કરવું. એમ તો અડધી તો મેં દોઈ લીધી હતી કા. હા, ખાય ઘા શું છે, સાઈડ ત્રાહા બાકી બહુ જાય ને એમાં ઢોરાઈ જાય દૂધ બાપડાથી. હા, બાકી દોવાય તો જાય આખી આખી. હમણાં શું છે, દોઈ નથી ને કેટલા દિવસે, એટલે હાથ ઓલા થવા માંડ્યા, આમ થઈ જાય ઓલા. તો એવું છે. અને હાલે છે ગાય દોવાનું, પાડીને હવે ફરવાનું ટાણું થઈ ગયું છે ખીલો, એટલે આમથી આમ આમથી આમ ઘુમેડા ખાધે રાખે. પણ તો વાગી ગયા છે ટાણે સાડા પાંચ છ જેવો ટાઈમ. અને આંબામાં તે કેરીયું દેખાય છે પારવી પારવી, પવન આવે ને બહુ ખરે છે. નાની મોટી કેરીયું છે એ ખૈરે જ રાખે, ખૈરે જ રાખે. હાલ તો ઘડીક જાય ચીકુ વીણવા, જોઈએ છીએ પાયકા કે નથી પાયકા. પણ ઉતારો ઓછો દેખાય, બહુ હે નહીં. કોક કોક હાંખું ખરે છે અને કંઈક કંઈક પંખી ખાઈ જાય, કંઈક કોઈ માણા એવું એ ખાઈ જાય, એમાં અંદર પડ્યું હોય પાકે ને તો લઈ લેવાની. આમાં બકાલામાં બધે પડ્યું હોય. તો મગય હારામાં હારા થઈ ગયા છે ટાણે. હવે પાણી પાવાની વાર છે, તો એક બે દિવસમાં પાઈ દેવું પાણી, એટલે કમ્પ્લેટ ઓ મગ આવી ગયું છે. એન્ડ ટાઈમે પાણી, એટલે કે લાઇટ જવાની થોડીક જ વાર છે. ફૂલ તૈયારી છે અને અટાણે ચડાવ્યું છે પાણી. તો હજી આમ ગણીએ તો ઘણું ટાણું છે. આમ છે ને હજી સુરત નારાયણ નાથમાં વાર છે, પણ લાઇટ જવાનું ટાણું છે. તો એકાદો પ્યારો પાઈને અખતરો કરી લઈએ છીએ, એટલે આપણને ખબર પડી જાય કે છે એ સોરીમાં પાણી છે એ કેવું રહે. તો આ છે કુલ બીજા પાણીની શરૂઆત. ઘડીક જે મોટર હાલે એકાદો ક્યારો જે પીહે, કારણ કે આને ખાસ પાણીની બહુ જરૂર છે, જોરદાર. તો જોઈ શકો છો મારી પાછળ આવે છે ધીરું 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 પાણી, કારણ કે ઓમ જમીન ફાટી ગઈ ને એટલે તળડી ગઈ. કારણ કે આને બહુ ટાઈમસર હે એક ધારું છે, બહુ પાણી ન અપાય, પાણી ખપાય નહીં, એટલે હાવ નિરાંત આપવું પડે. તો આજના દિવસથી જ છે આ શુભ શરૂઆત છે સોરીને બીજા પાણીની. તો એક ક્યારો આપણે પાણી જોયો તો ત્યાં કંઈ કુકડ આવી નહીં, અને એકલા ગાંઠની નરવાઈ વહી હતી, એટલા માટે જ આપણે ચાલુ કર્યું હતું બીજો ક્યારો. જોકે લાઇટ તો આગળ દસક મિનિટમાં તો વહી જાય, પણ અખતરો કરવા સારું પાઈ દે, કારણ કે હજી એને એક એક દી જાય તો ફાયદો જ છે. હજી જો કે ફાટતી નથી કે જમીન બહુ, એવું બધું છે. અને હાલો હવે આપણે થોડીક વારમાં લાઇટ વહી જાય પછી આપણે નીકળીએ, કારણ કે આપણું કામ પૂરું થઈ ગયું, નીણું વટાઈ ગયું છે, એવું બધું છે.